ચલો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દાડમના બગીચામાં. જોઈ લો આ દાડમ, આ કેટલા ફળ આવેલા છે જોઈ લો. જો આવી ખેતી કરતા શીખો ખેડૂત મિત્રો. જોઈ લો આમાં આ કેટલું ફળ છે. આ બાગાયતી ખેતી. આ ખેડૂત ભાઈ છે, બગીચાના માલિક. જોલો રતુભાઈ, કેટલા વીઘાનો છે આ બગીચો?
આ બગીચો પચીસ વીઘાનો છે.
પચીસ વીઘાનો. પચીસ વીઘામાંથી ગઈ સાલ કેટલા વેચ્યા હતા?
એક કરોડ રૂપિયાનો.
એક કરોડના. જો જોઈ લો, પચીસ વીઘામાંથી એક કરોડના, એક વીઘે ચાર લાખ રૂપિયાનો વીઘો આવ્યો. તો કદાચ તમે ખર્ચો કરતા હોય તો પચીસ પચાસ હજારનો કરો તો એ ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા ચોખ્ખો નફો વધે. એટલે હવે ખેડૂત મિત્રોને એ કહેવાનું કે હવે તમે છે ને આ બાગાયત ખેતી ઉપર વરી જાઓ. આમ નજર કરો, આ આપણે કોંઢ ગામની સીમ છે, રતુભાઈની વાડી છે, રતુભાઈ રાજપૂત. જોઈ લો માલ દાડમ. ચલો, ધાંગધ્રા તાલુકાનું કોંઢ ગામ. આ માલ જુઓ રિયલમાં. આજે તારીખ છે અગિયાર બારમો મહિનો અને બે હજાર ચોવીસની સાલ. જો ફળે મોટા છે અને માલ જો એકદમ જોરદાર. જો કેટલું પુષ્કળ ફળ આવ્યું છે, જોઈ લો. જો ખેડૂત મિત્રો, હવે આની ઉપર વરો તમે, કારણ કે કાયમ ઘઉં, બાજરા, જુવાર એ મૂક્યું, પછી મગફળી, તલ ને કપાસ એમાં આવ્યા. હવે એ મૂકો અને હવે બાગાયત ઉપર વરો. આમ નજર કરો તમે, આ આ કેટલું ફળ છે આમાં જોઈ લ્યો, આ દાડમમાં. અને એવું નથી એક છોડો છે, લાગત બધું એટલું એટલું છે. જોઈ લો, જોઈ લો ફળ કેટલું આવ્યું છે, જોઈ લો. જો દાડમ જોઈ લો. એટલે ખેડૂત મિત્રો, હવે આની ઉપર વરો તમે જુઓ. જોકે આ સાલ બધે વાવેતર તો થયા જ છે બધે. આ કોંઢમાં દસ પંદર ટકા ખેડૂતે આ સાલ આરિયાઈ ચાલુ કર્યા છે વાવવાના, અને હળવદમાં પચીસ ટકા ખેડૂત, હળવદ તાલુકામાં પચીસ ટકા ખેડૂતે આ વાવવાનું ચાલુ કર્યું. પુષ્કળ ફાલ છે, જોઈ લો. આવું વાવન, આવો ફાલ હોય ને આટલો માલ હોય એટલે ખેડૂતને ક્યારેય વાંધો ન આવે. બાકી કપાસને મગફળીમાં તો આ સાલે વરસાદે બધું પૂરું કરી નાખેલું હોય એટલે ખેડૂત બચારો રોવે છે. એટલે આ દાડમ જુઓ, જોઈ લો, પુષ્કળ ફાલ છે. એકોક છોડમાં રતુભાઈ કેટલું નીકળતું છે એકોક છોડમાં?
ચાલીસ કિલો માલ નીકળે.
ચાલીસ કિલો માલ નીકળે એકોક છોડમાં. વિચાર કરો. હવે અત્યારે આનો ભાવ છે, અત્યારે તો ઓછો છે, પચાસ રૂપિયા કિલો છે, પણ તોય માન લો ને ચાલીસ કિલો હોય એટલે બે હજારનો છોડ થયો. ગઈ સાલાનો સો રૂપિયા કિલો હતું, ચાર હજારનું થતો હતો એક છોડ. એટલે હવે છે ને તમે ખેડૂત મિત્રો, મારે એવું કહેવાનું થાય છે કે તમે બાગાયત ખેતી ઉપર વરી જાઓ, કારણ કે હવે પાણી મોરા પડી ગયા છે આપણે અમુક જગ્યાએ, અને અમુક જગ્યાએ પાણી છે નહીં, તો આ થોડા પાણીમાં આ થઈ શકે. જોઈ લો, ફળે મોટા મોટા છે, જો પુષ્કળ પ્રમાણમાં ફળાયા છે. કોણની સીમ છે, રતુભાઈ ખેડૂત છે. જોઈ લો, રતુભાઈ ને રઘુભાઈ.
જો પુષ્કળ પ્રમાણમાં ફાલ છે. હાલો હવે ઉતારેલો માલ છે એ આપણે બતાવીએ. આમાંથી આ ભાગમાંથી ઉતારેલો છે, અહીંયા બધું ઉતારવાનું બાકી છે, જે માલ લેવાનો બાકી છે અંદર.
ચાલુ ઉતારવાનો.
જોઈ લો, ઉતારવાનું ચાલુ છે. ચાલો તો હવે પેકિંગ કરે એ જોઈએ આપણે. જોઈ લો, વચ્ચે વચ્ચે આ સબ્જી પણ બનાવી દીધી. આ તુવેરવાઈ છે શેઢા પારીએ, એટલે સબ્જીનું પણ ચાલે. જો જો ખેડૂત મિત્રો, આ ખાલી એક છોડ વાયો છે પોપૈયાનો, એમાં કેટલું ફળ છે જોઈ લો. એટલે આ જમીન સારી છે, પાણી સારું છે. જોઈ લો, અહીંયા કદાચ પોપૈયા વાય ને તો પોપૈયા પુષ્કળ થાય. એટલે આળું ફૂટી છે, ફૂટેલી ડાળુમાં ફળ આવ્યું છે. જોઈ લો, આ ડાળ ફૂટેલી છે, એમાં ફળ જોઈ લો કેટલું આવેલું છે પોપૈયાનું. એટલે હવે છે ને આ બાગાયત ખેતી ઉપર વરો ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે ઓછી મહેનતે. જો અહીંયા છે ને એ લોકો માલ ઉતારી ઉતારીને કેન્ટ બનાવ્યું છે. આ ટ્રેક્ટર છે, ટ્રેક્ટરથી અંદરથી લઈ લઈને અહીંયા ભેગું કરીને અહીંયા પેકિંગ કરે છે. આ સારા મોરા માલ નોખો પડે, સારા માલના પેકિંગ થાય છે. જોઈ લો, આ માલ છે, આ ફળ છે, જોઈ લો, આ પેકિંગ કરે છે બધા માણસો. જોઈ લો, આ રહ્યું પચાસ રૂપિયાનો કિલો અત્યારે.
હે,
આ પચાસનો કિલો.
આ એમાં દસ કિલો ભરતા છે ને ઓલામાં ચાલીસ કિલો થાય, વીસ કિલો આમાં આવે.
હમ આ રહ્યો માલ છે, પચાસ રૂપિયાનો કિલો લેખે જાય છે. જોઈ લો, એટલે પચાસ રૂપિયાનો કિલો લેખે માલ જાય છે. દસ કિલોનું પેકિંગ બને છે. જોઈ લો આ પેકિંગ. અને હવે તો શું છે, આપણે મંડી અહીંયા નજીક હળવદમાં બની ગઈ છે, એટલે હવે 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 બહાર વેચવા જવાનું, કોઈ લઈ જવાનું કોઈ ટેન્શન નથી. આ જોઈ લો, માણસો બધા કામ કરે છે. જો આ બધા પેકિંગ થાય છે. આ બધો સેકન્ડ માલ પંદર વીસ રૂપિયાના કિલા લેખે આ સેકન્ડ માલ જાય. જોઈ લો, આ બધું આ બધા ભરેલા છે. આ બધા હળવદ મંડીમાં જતા રહે. હળવદ આપણે માર્કેટ બન્યું છે, આની મંડી બનેલી છે અત્યારે. જુઓ, એટલે ખેડૂત હવે આની ઉપર થોડુંક ધ્યાન વધારે આપો, બાગાયત ઉપર. બાકી કપાસ ને મગફળીને એરંડા વાવી વાવીને તો હવે બળાઈ પણ ખતમ થવા આવ્યા છે. જો આ ખેડૂત કેવા મુસ્કાય છે, આવો મુસ્કાન હોવું જોઈએ ખેડૂતને, મોં ઉપર મુસ્કાન હોવું જોઈએ. જોઈ લો, તો આ બધા બહારના માણસો છે, બધા કામ કરે છે. બરોબર ખેડૂત મિત્રો, તો ચાલો હવે વિડીયોને આપણે આપણે અહીંયા વિરામ. આજે તારીખ અગિયાર બારમો મહિનો બે હજાર ચોવીસની સાલ. કોણની સીમ છે, રઘુભાઈ વાડીવાળા માલિક છે, ધ્રાંગધ્રા તાલુકાનું કોણ ગામ. આ સાલ બધે વાવેતર થશે દાડમના. જોઈ લો, આ દાડમની ખેતી, આ દાડમના પેકિંગ.
જોઈ લો કમાલ. અને આ ટ્રેક્ટર છે સારવા માટેનું. ચાલો, હવે વિડીયોને આપણે આપણે અહીંયા વિરામ.